નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, કંઈક ખાસ છે કાર્યક્રમમાં આપણે અવનવા કલાકારોને અત્યાર સુધી મળ્યા છીએ. સૌથી પહેલાં આપણે લલિત કલાના કલાકારોને પણ મળ્યા છીએ, ત્યારબાદ થિયેટર આર્ટિસ્ટને પણ આપણે મળ્યા છે અને ત્યાં પણ અવનવી વાતો આપણે કરી છે જે કંઈક ખાસ છે. એમની વાતોમાં કંઈક ખાસ છે, એ વ્યક્તિ કંઈક ખાસ છે. આજે પણ આપણે સંગીતની દુનિયાના એક કલાકાર સાથે મળીશું. તબલા વાદક છે પોતે અને પોતે તબલા ગુરુ પણ છે અને Gujarat માં એક જાણીતું નામ, દેશ લેવલે પણ ખૂબ જ જાણીતું નામ મુંજાલ મહેતા, કે જેમની સાથે આજે આપણે ચર્ચા કરીશું અને સંગીતની દુનિયાની અને ખાસ કરીને તબલાને લઈને આપણે આજે વાત કરીશું. તબલાના ઇતિહાસથી લઈને અત્યાર સુધીની આપણે ખાસ કરીને ચર્ચા તેમની સાથે કરીશું અને તેમની જીવની અંગે પણ આપણે વાત કરીશું, કારણ કે તેમનું જીવન એ પણ એક પ્રેરણાદાયી જીવન છે અને તે આપ જાણશો ત્યારે આપને ખબર પડશે કે એક કલાકારનું જીવન શું હોય છે અને એક કલાકારે શીખવા માટે અને ત્યાંથી એક ગુરુ બનવા સુધી કેટલું સહન કરવું પડે છે, કેટલા એણે કઠિન મહેનત તેમણે કરવી પડે છે. આજનો વિષય રહેવાનો છે અને કંઈક જે ખાસ છે એમાં એક ખાસ વ્યક્તિ આજે આપણે સાથે જોડાઈ ગઈ છે, એ છે તબલા વાદક અને તબલા ગુરુ મુંજાલ મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે. મુંજાલભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સૌથી પહેલાં તો આ જે મેં વાત કરી સંગીતની દુનિયાની આજે આપણે ચર્ચા કરી રહ્યા છે. સૌથી પહેલાં સંગીતની આપણે વાત કરીએ, આપની દ્રષ્ટિએ સંગીત એટલે શું?
સંગીત એટલે આત્માની ઓળખ. જ્યારે આપણે એવી વાત કરીએ કે સાધુ સંતો છે, મોટા મોટા સંતોની આપણે વાતો કરીએ, પરંતુ અત્યારે વાત કરવાની આવે તો એમ જ થાય કે સામાન્ય જન માટે સાધુતા શું? તો એ સંગીત. જે માણસ સંગીત જોડે ક્યાંકનો સંકળાયેલો છે તે સાધુતા સાથે ઓટોમેટિકલી સંકળાઈ જાય છે. હું એવું અંગત રીતે માનું છું કે એનું થિંકિંગ, એના વિચારો, એની એ દરેક વસ્તુમાં કંઈક જુદું જ તમને દેખાય કે જે સામાન્ય બાળકોથી કંઈ હટી ન હોય. એટલે સંગીતની સાધના એ સાધક થઈ જાય. આજે 1.5 વર્ષનું, અરે 1.5 કલાક મારી સામે 6 વર્ષનું બાળક જ્યારે દોઢ દોઢ કલાક સુધી પલાઠી વાળીને બેસી રહે, જે ઘરમાં કદાચ 5 મિનિટ પણ બેસી ના શકે, તો એક સાધક થઈ ગઈ કે આસન સિદ્ધિ થઈ ગઈ. તો દરેક જગ્યાએ સિદ્ધિના સોપાનો સર કરતું કરતું બાળક 10-15 વર્ષની મારી સાથે જર્ની કરતું હોય છે. એટલે સંગીત એટલે હું તો એમ જ સમજુ છું કે એક સાધના અને સાધક તરફ જવાની એક જર્ની.
જી, સંગીત દર્શક મિત્રો, આપણે વાત કરીએ સંગીત એટલે શું? આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે ઓળખીએ છીએ, તેમની વાંસળી વાંસળી જ્યારે વગાડતા હતા ત્યારે પ્રકૃતિને પણ એ સંગીત તેમનું ગમતું હતું અને આપણે કથાઓ પણ ઘણી બધી સાંભળી છે. પરંતુ અત્યારે ખાસ મુંજાલભાઈ આપણે વાત કરીએ તો સંગીતમાં ગાનાર અને વગાડનાર આ બંનેનું પણ એક સમન્વય હોતું હોય છે અને ખાસ કરીને આપની જ્યારે વાત કરી રહ્યા છીએ આપણે તબલા વાદક તરીકે આપની જર્નીની આપણે વાત કરીએ, સૌથી પહેલાં ક્યારથી શરૂઆત થઈ આપની જર્નીની, ક્યારે આપને ખબર પડી કે ના મારે આ કલામાં મારું નામ આગળ વધારવું છે, ક્યાંથી આપને પ્રેરણા મળી?
વાત તો એવી છે, નાનો હતો ત્યારથી હું તબલા મારા પપ્પા વગાડતા, કાકા વગાડતા અને પપ્પાને પણ બહુ શોખ હતો તબલાનો. ત્યારથી થોડું થોડું શીખતો ગયો. પણ મારે એવું થયું કે જ્યારે ઉસ્તાદ રહેમાન ખાન એ અમદાવાદ આવ્યા ત્યારે સૌથી પહેલાં તો સપ્તક કે આવી મોટી સંસ્થા કોઈ કાર્યક્રમ નહોતી કરતી. આ 1952ની વાત છે. ત્યારે ખાડિયા વિસ્તારમાં એક નાના નાના કાર્યક્રમો થતા હતા અને ખાડિયા આજુબાજુ સમાજના શ્રેષ્ઠીઓ ભેગા થઈને આવો સરસ કાર્યક્રમ કરે. પછી પંડિત જસરાજ હોય કે ઉસ્તાદ અમજદ અલી ખાન સાહેબ હોય, એ બધા આપણા ખાડિયાના ઘરમાં ખાડિયામાં આવી ગયા છે. તો એ બધા જ્યારે આવતા ત્યારે એમાં ઉસ્તાદ રહેમાન ખાન સાહેબનું આગમન થયું, જે ખૂબ જાણીતા તબલાવાદક એ વખતે. તો એ આવ્યા અને પછી એમનું તબલાવાદનથી બધા અભિભૂત થયા સમાજના શ્રેષ્ઠીઓ આપણા અમદાવાદના. અને પછી એમણે કીધું કે ભાઈ, મેં દાદાજી જોડે વાત કરી કે ભાઈ આવી રીતે મારી ઈચ્છા છે કે હું આવી રીતે જોડાઉં અને અમદાવાદમાં સ્થાયી થઉં. તો દાદાજીને કહેવું હતું કે ભાઈ તું મારા આ કૌશિકને તું શીખવાડ અને અરે શીખવાડો ઉસ્તાદજી, અને આપ અમે જ્યાં સુધી તમારા ઘરની વ્યવસ્થા ના થાય ત્યાં સુધી અહીંયા રહો. આપણે ત્યાં આપણા ઘરમાં રહ્યા. ત્યાં મારા કાકાને ખૂબ સુંદર રીતે એમણે તબલાવાદન, ઈમાનદારીથી તબલાવાદનની વિદ્યા શીખવી અને પછી ઘરની વ્યવસ્થા થઈ અને ગયા. એ તબલાવાદન ક્યાંકનું ક્યાંક મારા ફાધરમાં આવ્યું અને કૌશિક કાકાની એટલી બધી મેં સોબત કરી કે એ સોબતમાં ને સોબતમાં મને તબલાનું એક ઉચ્ચ કક્ષાનું નાની ઉંમરથી જ્ઞાન પ્રાપ્ત થતું ગયું. અને ત્યારબાદ આગળ વિચાર્યું તો એવું વિચાર્યું કે મેં ઉસ્તાદ હિદાયત ખાન સાહેબને જોયા મેં તબલા વગાડતા, ત્યારે મને એમ થયું કે અરે બાપ રે, કયા માણસ કયા લેવલનું, એમની કોઈ ઓળખાણ નહીં, પીછાણ નહીં. અને અહીંથી હું મુંબઈ ભાગી ગયો અને એમની પાછળ પાછળ એવરી સન્ડે. એ વખતે હું બેંકમાં ઓલરેડી લાગી ગયો હતો, કારણ કે એ પછી જર્નીની વાત કરું કે હું બેંકમાં કેવી રીતે લાગ્યો. અને પછી બેંકમાં હું લાગ્યા પછી શનિ રવિ મને રજા મળે કે 4-4 દિવસની રજા મળે, એ વખતે આટલું બધું રજાનું પેલું કંટ્રોલ હતો નહીં, જઈ શકાતું હતું. અને હું ભાગી જાઉં મુંબઈ અને ગુરુજીને ત્યાં રહેતો. તો આ રીતે મારી તબલાવાદન શીખવાની શરૂઆત થઈ કે ભાઈ હું ટ્રેનમાં નાહ્યો છું, ટ્રેનમાં સવારે 5 વાગે ટ્રેન ઉતારે, કોઈના ઘેર 5 વાગે જવાય નહીં, પરંતુ ઉસ્તાદ બહાર ચાની કીટલીએ બેસી રહું કલાકોના કલાકોના, પછી ગુરુજીના ઘેર જઈને તબલાવાદન શીખતો. આ જર્ની આ રીતે મારી શરૂ થઈ.
જી, અને આપ તબલા વાદનની તો શરૂઆત થઈ, ત્યારબાદ એક પ્રક્રિયા હોય છે જે શીખવાની પ્રક્રિયા હોય છે, ત્યારબાદ ધીરે ધીરે પ્રક્રિયા આગળ વધતી હોય છે. એ જર્ની આપની કેવી રહી તબલા વાદક તરીકેની, જે શીખનારથી લઈને અત્યારે તબલા ગુરુ તરીકે આપ ફરજ બજાવી રહ્યા છો? હજારો આપના શિષ્યો છે કે જે આપની પ્રેરણાથી આપ જે શીખવાડી રહ્યા છો ત્યાંથી અત્યારે ઘણા આગળ વધ્યા છે. આ જર્ની કેવી રહી?
મુશ્કેલ તો કહેવાય જ જર્ની, પણ મને મુશ્કેલ એટલે ના લાગી કે હું નાની ઉંમરથી નોકરી મેં લઈ લીધી હતી. હું એક સારો ક્રિકેટર હતો અને ક્રિકેટની હિસાબે મને કોઈ 3 બેન્કોએ મને ઇન્વિટેશન લેટર એક સાથે આપ્યો. એમાંથી જે પહેલી બેન્કે મને લીધો એમાં હું જોઈન થઈ ગયો. એટલે નાની ઉંમરમાં મારા હાથમાં પૈસા આવવા માંડેલા, પગાર, બેંકનો પગાર. એટલે મારી રીતે એ રીતે જોવા જઈએ તો કારણ કે કોઈની પાસે જાઓ તો ખાલી ગુરુજનો પાસે ક્યારે ખાલી હાથે જતા નથી હોતા. એટલે મારે એ પ્લસ પોઈન્ટ થઈ ગયો મારા માટે કે ક્યારે બી મારે પૈસાની જરૂર પડી તો કદાચ મારા મિત્રો બી એવા હતા બધા જોડે બેઠેલા કે એ લોકોએ મને મદદ કરતા અને હું આવી રીતે મુંબઈ શીખવા જતો. એટલે મને એ આર્થિક રીતે સ્ટ્રગલ તો થોડી ઓછી પડી આ, કારણ કે અત્યારે જે બી સ્ટ્રગલ પડવાની ફીસનું ધોરણ એટલું ઉચ્ચ કક્ષાનું હોય કે કંઈક મોટા કલાકાર પાસે, આવડા મોટા કલાકાર ઉસ્તાદ હિદાયત ખાન સાહેબ જેવા કલાકાર પાસે મારે શીખવા જવાનું હોય, શું લેશે શું નહીં, ભય સતાવતો હોય, એમની પાસે જતાંય બીક લાગતી હોય આપણને. પણ એટલા પ્રેમથી પુત્રની માફક રાખ્યો અને હું એમને જે મને એમ થાય કે મારા ગુરુ માટે મારે શું કરવું, તો એ મારેથી છૂટથી કરી શકાતું. એટલે મારા માટે એ એક રસ્તો સરળ થઈ ગયો હતો. ત્યારબાદ શીખવું અને શીખ્યા પછી હું સતત ક્રિકેટ, એક ઉચ્ચ સ્ટેટ લેવલનું ક્રિકેટ રમતો હતો. એટલે હવે ક્રિકેટ રમતા રમતા મારે ક્રિકેટ પણ રમવું પડે, કારણ કે બેન્કે મને નોકરી આપી, સાથે સાથે તબલા વાદન મારે કરવાનું, એનું ગાણપણ એક અલગ જ ગાણપણ હતું.
જી.
એટલે એમાં મને નુકસાન ક્રિકેટમાં ખૂબ ગયું. પણ પછી મેં 32-33 વર્ષે મેં છેલ્લી મેચ રમીને આવ્યો અને કોઈક 58-60 રન કરે ને મેં પેડ મૂકી દીધા. એ પછી મેં પેડને હાથ નથી લગાવ્યો કે કીટને હાથ નથી લગાવ્યો. પણ ત્યારબાદ રેગ્યુલર શીખવાનું ચાલુ કર્યું. પછી વિચાર કર્યું કે બેંકની નોકરી ચાલુ છે, જો એક્ટિવ પ્લેઇંગ કરીશ તો બેગો લઈ લઈને દોડવાનું છે, બેંકની નોકરીનું નુકસાન પહોંચાત મને. એટલે મેં એક્ટિવ ટીચિંગ ચાલુ કર્યું. હવે ટીચિંગ ચાલુ કર્યું તો તમે અત્યારે બોલ્યા કે તમે તબલા શીખતા હતા, એ જર્ની કીધી મેં તમને. ત્યારથી ગુરુ તરીકેની તમારી ગુરુ બનવા માટે હું ગુરુ છું જ નહીં, કારણ કે સમજો અમારો ઉસ્તાદ પણ કહેતા અને વિદ્વાન માણસો કહેતા હતા કે ગુરુ થવાના તબક્કા એક અધ્યાપકથી લઈ અને ગુરુ સુધી પહોંચવાના 5 તબક્કા. એક અધ્યાપક, પછી ઉપાધ્યાય. અધ્યાપક તમને સામાન્ય જ્ઞાન આપે, શિક્ષક છે એ સામાન્ય નથી, એ અસામાન્ય જ છે. શિક્ષક એટલે શિક્ષકનો દરજ્જો જ ગુરુજનનો કહેવાય. પરંતુ આમ સાધનાના સ્તરે જ્યારે ગુરુજી આ મોરારી બાપુજી જે કે જે કંઈ આવા મોટા મોટા વિદ્વાન માણસોને ગુરુ તરીકે આપણે પૂજતા પ્રમુખ સ્વામી મહારાજને બધા, તો એ સ્તર જ જુદું છે. તો ગુરુથી શિક્ષકથી તમે સમજો અધ્યાપક, અધ્યાપકથી ઉપાધ્યાય, ઉપાધ્યાયથી પંડિત, ત્યાંથી દ્રષ્ટા અને ત્યાંથી ગુરુ. અધ્યાપક જે છે સામાન્ય જ્ઞાન તમને પ્રોવાઈડ કરે છે. જ્યારથી ત્યાંથી અધ્યાપકથી ઉપાધ્યાય થાય એટલે માણસ એ લેવલનો થાય કે તમને સામાન્ય જ્ઞાન આપ્યું, સાથે સાથે તમને એ પ્રેક્ટિકલ થોડું સમજાવતા પણ જાય છે.
જે આપે અલગ અલગ જે પાસાઓ કહ્યા તેમાં ઉસ્તાદની જ્યારે ઉપાધિ ક્યારે મળે છે કોઈ પણ તબલા વાદકને?
એટલે ઉસ્તાદ અને ગુરુ બંને એક જ સ્તર ગણાય છે. ઉસ્તાદ એટલે શીખવાડનાર, જે આપણે ઉર્દુ જે છે અને મુગલ કાળમાં જે આપણો શબ્દ હતો એ ચાલ્યો આવે, અને ગુરુજન એટલે આપણા હિન્દુ સમાજ, આપણા જે જુદા જુદા 6 ઘરાના છે એમાંથી ગુરુ. તો ઉસ્તાદ અને ગુરુની એક જ કેટેગરી છે. પણ મેં તમને કીધું ને કે ગુરુ થવા માટે હું શીખવાડું એ જ ખાલી ગુરુ થવું એ નથી, સાથે સાથે હું સામાજિક જ્ઞાન એ લોકોને, અમારી જે તબલા વાદનની વિદ્યા છે એમાં મુખ્ય 3 પાસા છે: દીખ્યા, શીખ્યા, પરખ્યા. તમે જુઓ છો એટલે બાળકો દોડતા દોડતા આવીને મારી પાસે શીખવા આવે. દીખ્યા પછી એ લોકો જર્નીથી 10-15 વર્ષ શીખે છે મારી પાસે. શીખ્યા પછી પરખો, આ બધી જગ્યાએ મૂકવાનું કામ ગુરુએ કરવાનું. ખાલી ગુરુ શીખવાડે જતો રહે લાય પૈસા, એ વાતથી અટકી નથી જતી.
તબલાની વાત કરીએ આપણે મુંજાલભાઈ, તો તબલાની ઉત્પત્તિ ક્યારે થઈ? એક લોકવાયકા છે જે આપણે સૌ જાણીએ છીએ, અમીર ખુસરોએ જેની શરૂઆત કરી, જેમણે તબલા જે શબ્દ, ત્યારબાદ આના અલગ અલગ બીજા નામ પણ છે તબલાના. એની ઉત્પત્તિ, એનો ઇતિહાસ કેવો છે તબલાનો?
તબલાની ઉત્પત્તિ વિશે અત્યારે મત મતાંતર છે, એટલા બધા મત મતાંતર છે કે એમાં કોઈ સત્ય, ઘણી વાર તો એમ જ લાગે આપણને કે સાચું શું છે શું ખોટું શું છે. અને મારા પુસ્તકમાં મેં એ જ છાપ્યું છે કે સાચું શું છે એ હજી સુધી ખબર નથી પડતી, લોકોને જાણવા મળે. તબલાની ઉત્પત્તિ થઈ તો મારી દ્રષ્ટિએ તમે મને ગણો તો એવું લાગે કે 17મી સદીમાં તબલાના બે ભાગ થયા હશે પખાવજના, અને એમાં પાક્કી સહીનો પ્રયોગ થયો ત્યારે આવ્યો. પાક્કી સહીનો પ્રયોગ કરનાર ઉસ્તાદ સિદ્ધાર્થ ખાન છે. એટલે ક્યાંકનો ક્યાંક એ પ્રયોગ થયો અને 17મી સદીમાં તબલા, એટલે તબલા વાદ્ય અને એ વિદ્યા એ આખી લેટેસ્ટ જ છે. જ્યારે ગાયન અને શાસ્ત્રીય ગાયન ને એ બધું હતું એ તો સદીઓથી ચાલતું હતું, સદારંગ અદારંગ અને એ જમાનાથી, એટલે 11મી 12મી સદીમાં તો અને 13મી 14મી સદીમાં તો ખ્યાલ ગાયકી આવી ગઈ હતી. તો તબલા વાદન એકદમ આધુનિક કલા છે અને એટલી ઉચ્ચ કક્ષાની કક્ષા અભણ માણસોએ બનાવેલી આ કળા છે કે તમને જો એમાં જેટલા અંદર તમે ડૂબો કે જેના વર્ણો સમજો કે જે વિચારો કરો તો કઈ રીતે બનાવી હશે બસ. એટલે તબલા પહેલાં તો તબલા શોધાયા, તબલા શોધાયા પછી એની ભાષા શોધાઈ. તો તબલા પછી ભાષા, ભાષાનું સ્તર તો જુઓ તમે કે એક પણ તબલાનો વાદનનો બોલ જે છે આટલા લાખો કલાકારો વગાડે છે, પણ એક બોલની રચનામાં બે હોઠનું મિલન નથી થતું. તથા દધન અરટલ, આ તાલબે બોલો જ આવે. ક્યારે તબલામાં બે, જ્યાં બે બહુ મ ધુમકી તક, એ પખાવજનો બોલ છે, તબલાનો નથી. તો ક્યાંક ને ક્યાંક હવે કેટલું વિચારીને આ ઉસ્તાદોએ, અભણ ઉસ્તાદોએ કે જેને લખતા ન, મારા ઉસ્તાદને નહોતું આવડતું એમનું નામ લખતા, હિદાયત ખાન સાહેબ, એ હદના એ લોકો માણસો કઈ રીતે આટલું જ્ઞાન લીધું, બધું એ બધું એક મેજિક જ છે, જાદુ.
તબલાના ઇતિહાસની તો વાત કરી, તબલાની બનાવટ પણ કંઈક ખાસ છે. તબલાની આપણે વાત કરીએ.
તબલાની બનાવટમાં મેં તમને આ જ કીધું કે તબલાની બનાવટમાં પાકી સહીનો પ્રયોગ થયો, પછી ધીરે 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 એમાં પરિવર્તન આવતું ગયું. અને પરિવર્તન આવતું ગયું તો એવું આવતું ગયું કે તેમાં ધીરે ધીરે ભાઈ પાકી સહીનો પ્રયોગ થયો, પછી ચામડાનો પ્રયોગ થયો, પછી મોં નાના થતા ગયા, એનો સાઉન્ડ જેમ જેમ સાઉન્ડ બદલવાની સાઉન્ડની જરૂરિયાતો, ઇન્સ્ટ્રુમેન્ટની જરૂરિયાતો ઊભી થતી ગઈ, તેમ તેમ તબલાની બનાવટમાં ફેરફાર આવવા માંડ્યા.
જી. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાત ગૌરવ પુરસ્કાર કે જે Gujarat સરકાર દ્વારા આપવામાં આવતો હોય છે નામાંકિત કલાકારોને, એ પણ મુંજાલ મહેતાને મળી ચૂક્યો છે. સાથે જ અનેક રેકોર્ડ પણ તેમણે બનાવ્યા છે. તે પછી એક સિંગરની સાથે 100 કલાક સુધી તબલા વગાડવાનો રેકોર્ડ હોય કે પછી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં 315 જે તબલા વાદકો સાથે જે તબલા વગાડવાનો રેકોર્ડ હોય, આ સિવાય અન્ય ઘણા બધા રેકોર્ડ કે જે તેમણે બનાવ્યા છે તેમના શિષ્યો સાથે. મુંજાલભાઈ, આ ખાસ જે રેકોર્ડ આપે બનાવ્યા છે, જે સૌથી પહેલાં તો આપણે વાત કરીએ 315 કલાકારો સાથેનો જે આપે બનાવ્યો છે આપના શિષ્યો સાથે, એના સિવાય એ તો એની તો વાત કરો, એ રેકોર્ડ શું હતો અને તેની સાથે અન્ય જે રેકોર્ડ બનાવ્યા છે તેની પણ માહિતી.
કે પહેલી વાત તો એ વાત સાંભળો કે તબલા વાદક એટલે સંગત કરતો એક સીધો સાદો માણસ જેની કોઈ ગણતરીમાં જ નહોતી. ઝાકીર હુસેને ફેમસ કર્યા, પણ આ કલાને બધા છોકરા સમૂહમાં વગાડે અને એ લોકોના એ રિયાઝ કરવાનું એ પોટેન્શિયલ એમનું એ તબલા પ્રત્યેની રુચિ વધ્યા કરે એ જાળવવાનું કામ સમૂહ તબલા વાદન દ્વારા થયું એવું મારું માનવું છે, અંગત રીતે મારું માનવું છે. અને એ કલા જે મેં ડેવલપ કરી તો ધીરે ધીરે 5, 10, 15 તમે ક્યારે જોયા ને, અને એ અવસ્થા આવી કે ચલો Gujarat, આપણો Gujarat નો ફેસ્ટિવલ અમેરિકામાં ન્યૂ જર્સી થાય તો ત્યાંથી 20 તબલાવાદક અહીંથી તબલાવાદન કરવા ગયા અને 20 તબલાવાદકોએ ત્યાં તબલાનો જ કાર્યક્રમ આપ્યો. જે તબલાની એક મારી દ્રષ્ટિએ એવું થાય કે વર્લ્ડમાં આ કામ કોઈએ નહીં કર્યું, કોઈ 2 કલાકાર જાય, 4 કલાકાર જાય, પણ આવી 20 કલાકાર ખાલી તબલાવાદન કરવા માટે જાય તો એ ઊભું થયું છે જે એ મને એટલો આનંદ થાય છે કે સમૂહ તબલાવાદનનો સક્સેસ ક્યાંક ને ક્યાંક મને મળી, અથવા તો મેં કંઈક કર્યું કે જેનાથી બાળકોને આ પ્રેરણા મળે. મારું એક પણ પગલું એવું હશે કે જેમાં સમૂહ જ હશે, સમૂહ એટલામાં હશે કે કાંકરિયા કાર્નિવલ, પછી ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ, કે ફલાણી જગ્યાએ જવાનું, કે મોદી સાહેબ જિનપિંગ આવ્યા છે એમની સામે વગાડવાનું, ક્યાં પણ જવાનું હોય તો અમારા છોકરાઓ સાથે જ જવાનું, જેથી પ્રેરણા મળે છે એમને. મોદી સાહેબ જેવો માણસ, આપણા પીએમ મોદી સાહેબ જેવા સામે આવીને ઊભા રહે ને એમને કે વગાડો, તો આનાથી વધારે ઉત્તમ એ બાળકો માટે કઈ સિદ્ધિ કહેવાય?
રેકોર્ડની સાથે જે આપે 100 કલાક જે તબલા વગાડવાની વાત છે જે સિંગર સાથે, એની પણ ટૂંકમાં માહિતી આપી દઈએ, કારણ કે 100 કલાક આ નાનો સમય નથી. કોઈ ગાતું હોય ને તેની સાથે તાલથી તાલ મિલાવીને સળંગ 100 કલાક સુધી વગાડવા.
ના, એટલે એમાં હું તમને કહી દઉં કે મેં 52 કલાક વગાડ, અડધા અડધા કલાક, 104 કલાક મને લાગે, 101 કલાક એણે ગાયું. ધારી પંચામદા કરી હતી, એક છોકરી હતી અને ગાયિકા, એણે રાજ્ય સરકાર દ્વારા અમને જવાબદારી સોંપવામાં આવીને અમે ત્યાં નિભાવી. તો એ 52 કલાકની જર્ની, એ છોકરીને ધન્યવાદ છે અને પ્રણામ છે કે ગાયન બાજુ મૂકી દઉં, પણ 100 કલાક આવી રીતે જાગવું 4 દિવસ, એ મારી આંખે જોયેલું છે અને એની પ્રેરણાને લીધે આટલું અમે જાગી શક્યા. બસ
50 કલાક, 52 કલાક એટલે ઓલમોસ્ટ 2 દિવસનું એ પણ સમય થયો કે જે આપે પણ.
52 કલાક. હા હા હા, એ પણ અઘરો જ છે. અને મારી આ અવસ્થામાં કે જ્યારે મારા 40s, 48, 50sની હું નજીક હતો ત્યારે મેં આ કામ કર્યું. જવાનીમાં કદાચ થઈ જાય.
તો દર્શક મિત્રો, જો શિષ્યોની વાત કરીએ આપણે કે 315 એક સાથે શિષ્યો જે રેકોર્ડ બનાવ્યો છે એ એટલા માટે કરે કારણ કે હવે આપને એ પણ બતાવીશું દ્રશ્યો કે જે મુંજાલભાઈ અને એમના શિષ્યો સાથે જે રોજની એમની પ્રવૃત્તિ છે, રોજ એમને જે શીખવાડે છે એ બંનેની જુગલબંધી એ હવે અમે આપને બતાવીશું કે રોજ જે એ લોકો કે જે આ પ્રવૃત્તિ કરતા હોય છે તેની પણ આપણે અત્યારે દ્રશ્યો જોઈશું.
તો સાંભળો બધા, તબલાવાદન કલા કોઈ દિવસ લહેરા વગર થતી નથી, એ તો આપણને ખબર છે. લહેરા સાથે ગીવ your 100%. હા હા હા, ના, હા, કાયદા ડબલ કરો. હા, જી, છોકરાઓ અત્યારે અને છોકરાઓ કરતાં હું તમને સાચું કહું કે મા બાપો આપણી ગુજરાતી પ્રજામાં આ તબલા શીખવાડવા એટલે શું એ સમજ જ નહોતી. અને જેને કારણે હું ક્યાંક સફળ થયો કે એમના મા બાપને કન્વિન્સ કરવામાં હું સફળ થયો કે ગુરુ શિષ્યની પરંપરા પ્રમાણે 20-20 વર્ષથી છોકરા જ્યારે શીખતા હોય આપણી પાસે તો એ ગુરુ શિષ્ય પરંપરા જ થઈ ગઈ. એટલો પ્રેમ છોકરાઓને મળ્યો. અને સાથે સાથે એ ગુરુ તરીકે મેં જેમ તમને કીધું કે અધ્યાપકથી ગુરુ તરીકેનું જે જર્ની છે, હજી ગુરુ તરીકે લાયકાત નથી, પણ મારી ફરજમાં આવતું હતું કે ક્યાંક ને ક્યાંક બાળકોનું સમાજ માટે બી કંઈક કરી છૂટો. તેના માટે જ્યારે જ્યારે સુનામી આવ્યું, ઉત્તરાખંડ આપત્તિ આવી, કે જ્યારે જ્યારે રામ મંદિર બન્યું, સારા ખોટા પ્રસંગે અમે બધા નીકળી પડીએ છીએ. અને 2 કલાકના ગાળામાં અમે તો લાખો રૂપિયા ઊભા કરીને ચીફ મિનિસ્ટર ફંડમાં અમે આપી દઈએ. તો એ ભાવના જે બાળકોમાં ઊભી થાય છે કે સમાજ માટે કંઈક કરવું, તો સાથે સાથે એને પણ મેં આવર્યું છે. અને ગુરુ શિષ્ય પરંપરાની વાત કરી તો ગુરુ તરીકે મેં એકલું જ્ઞાન નથી આપ્યું, સન્માર્ગે વાળવાનું બાળકોને પણ એક સમજ આપી છે, મેં આપી છે.
જી, ચોક્કસથી. તબલાની વાત કરી, અલગ અલગ જે તબલામાં આપણે વાત કરીએ, અલગ અલગ રાગ પ્રમાણે અલગ અલગ જે તાલ પણ મિલાવવાની હોય છે ગાયક જોડે, તો એ કયા કયા રાગ હોય છે અને તેમાં એક લય આપ સંભળાવી શકો તો તમામ દર્શક.
એટલે આમાં કેવું હોય છે કે તાલ એક રજૂ કરવાનો હોય છે. હવે એક ત્રિતાલમાં જુદી જુદી વસ્તુઓ રજૂ કરતો દરેક જણ પોતાની કે ભાઈ ઝાકીર હુસેન છે ઉસ્તાદ, તો એ પંડિત સુરેશ તલવારકરજી, મોટા મોટા ઘણા ઉસ્તાદો થઈ ગયા અને એ બધા પોતપોતાની કેપેસિટી અનુસાર પોતાની એબિલિટીથી શ્રેષ્ઠ વસ્તુ અને એમાંથી અમે શીખતા આવીએ છીએ. તો આ તબલાવાદન કલા છે એ અડધો કલાક જ્યારે વગાડવાનું કહે ત્યારે એમાં જુદી જુદી, કારણ કે તબલાવાદન તો એક શબ્દ બોલવાનો નથી, ખાલી એમાંથી જ એક જ સુરથી એક સુરી વાત દે છે અને એમાંથી અવાજ કાઢવાના છે. તો એમાંથી અમે જુદી જુદી વેરાયટીઓ રજૂ કરતા આવીએ. જેમ કે અમે જ્યારે તબલાવાદન શરૂ કરીએ ત્યારે પ્રણામથી શરૂ કરીએ, તો પ્રણામ કેવી રીતે, આમ કરીને પ્રણામ તો કર્યું જ છે, પણ જ્યારે રચના સાથે કરીએ તો એક ધાતીટે ધાતીટે દાદા તીટે ધાતીટે ધાતીટે દાદા તીટે દા પ્રણામ, ધાતીટે ધાતીટે દાદા તીટે ધાતીટે ધાતીટે દાદા તીટે દા પ્રણામ પ્રણામ, ધાતીટે ધાતીટે દાદા તીટે ધાતીટે ધાતીટે દાદા તીટે દા પ્રણામ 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 દા. તો એક પ્રણામ, બે પ્રણામ, ત્રણ પ્રણામ, અને વગાડતા વગાડતા બધા સમૂહમાં જ્યારે કરતા હોય છે ત્યારે એક આખી એક અલગ જ પેલી ઊભી થતી હોય છે અને એનો એન્ડ લાવવા માટે પણ અમુક રચના હોય છે.
જી, જે ઇતિહાસની આપણે વાત કરી તેમાં જે સૌથી પહેલાં જે ટૂંકમાં એ વાત આપની સાથે જાણવા માંગીશ, ઘરાના જે પદ્ધતિ હતી ઇતિહાસમાં ત્યારથી લઈને એ ક્યાંક હવે જોવા નથી મળતી એટલી ઘરાના પદ્ધતિ, એનો ઇતિહાસ શું છે અને અત્યારે એની પરિસ્થિતિ?
બહુ જ સરસ વાત કરી કે અત્યારે જોવા નથી મળતી, પણ આ અમારા જેવા જૂના માણસો જે જે છે એ સાચવી રહ્યા છે આખી વાતને. પણ ઘરાના એટલે ટ્રેડિશન હતી અને એ ટ્રેડિશન જે છે એવા 6 ઘરાના હતા અને એ 6 ઘરાનાના કલાકારો કામ કરી રહ્યા છે. હવે એ બધા કલાકારો કામ કરી રહ્યા છે, પણ કલાકારની જે ટ્રેડિશનનું જે ફેમિલી હતું એ લોકો ક્યાંક ના ક્યાંક નષ્ટ થતા જાય, કારણ કે એ લોકોને એમ જ હોય કે ભાઈ અમે બધા શ્રેષ્ઠ છીએ, પણ શ્રેષ્ઠ નથી. દુનિયામાં હવે એવું ઓપન થઈ ગયું છે બધું. અને ઉસ્તાદ ઝાકીર હુસેનના આવ્યા પછી તો તબલાવાદનની ગાંડપણ કહો કે જે કરો, એમણે તો એક ક્રાંતિ જ લાવી દીધી. તો એ જે ઊભી થઈ છે એમાં એટલા બધા છોકરા સરસ મહેનત કરે છે અને તૈયારીથી વગાડે છે કે હવે એવું થઈ ગયું છે કે હવે ઘરાના કોને સમજવું ને ઘરાનેદાર કરવું કે ના કરવું એવો બધો ઘાટ આવી ગયો છે. એટલે હવે ઘરાના પદ્ધતિ કદાચ ક્યાંક ને ક્યાંક તો લુપ્ત થતી જાય છે, પણ એ જાળવવાનો પ્રયત્ન ગુરુકુળો દ્વારા થઈ રહ્યા છે. જેમ કે પંડિત સુરેશ તલવારકરજી કે અહીંયા પંડિત નાગેશકરજી, આવા આવા મોટા માણસો પોતાની જગ્યાઓ સ્થાપીને મોટા મોટા અજય ચક્રવર્તીજી ગાયનનું એક ગુરુકુળ સ્થાપે, રાજન સાજનજીનું ગુરુકુળ, તો એ હજી સ્થાપવાનો પ્રયત્ન.
ઘરાના જે અલગ અલગ આપે ઘરાના વાત કરી, કયા કયા ઘરાના જે કદાચ દર્શક મિત્રોને ખબર?
કુલ આપણા 6 ઘરાના છે. એમાં સૌથી પહેલી જે સ્થાપના થઈ એ દિલ્હીમાં, કારણ કે ત્યાં રાજરાશ્રય હતો. પહેલાં રાજાઓ હતા, 17મી સદીમાં રાજાઓ એમના ઘરમાં રાખતા હતા અને એમાંથી તબલાવાદન શરૂ થયું.
એમાંથી બે કલાકાર ગયા લખનઉ, ઉસ્તાદ બક્ષુ ખાં અને ઉસ્તાદ મોદુ ખાં. એટલે એમણે ત્યાં કંઈક લખનઉમાં મુજરા ચાલે ને નાચ ને નૃત્ય ચાલે, એટલે ત્યાં એક ડાયવર્ટ થયું અને તબલાવાદનમાં ફેર આવી ગયો. એવી રીતે બે જણા ગયા ત્યાં અજરાડા ગામમાં. તો અજરાડા ગામમાં જ્યારે ગયા તો અજરાડા ગામમાં જે પરિસ્થિતિ ચાલતી હતી ને એમણે એવી ટેકનિકથી ઊભી કરી કે ત્રીજી આંગળીનો પ્રયોગ કરીને તબલાવાદન જ બદલી નાખ્યું. દિલ્હી ઘરાના જે બે આંગળીથી વાગતું હતું, આમણે ત્રીજી આંગળીનો પ્રયોગ કર્યો, એટલે એટલી બધી રચનાઓમાં ફેરફાર આવી ગયો અને લોકોએ સ્વીકાર્યું, તે અજરાડા ઘરાના સ્થપાયું. આ સાથે એક હિન્દુનો છોકરો મુસ્લિમના ઘેર કામ કરી અને ઉસ્તાદ મોદુ ખાં સાહેબ પાસે તબલા શીખ્યો અને શીખીને બનારસ ગયા અને ત્યાં એમણે જોયું કે આટલું બધું એમની જાન ઉપર આવી ગઈ. બધાને ખબર પડી કે હિન્દુના છોકરાને શીખવાડી દીધું આણે, તો એમની હત્યા કરવાનો પ્રયત્ન બી થયા હશે એ વખતે, એ સમય એ કાળ એ સમજો તમે. ત્યારે એ ભાગી ગયા અને ત્યાં એમણે એ વિચાર્યું કે હું મારી એક એવી અલગ રીતે વિચારધારાથી એક ઘરાણું બનાવું, અને એ જે ઘરાણું સ્થપાયું એ બનારસ ઘરાણું. પંજાબ ઘરાણું, પંજાબમાં પખાવજ હતું, પખાવજ ચાલતું હતું. સ્ટીલ ટુડે પખાવજનું એટલું બધું ત્યાં ચલણ છે અને તબલાની જોડી પણ લોટથી જ વાગે છે, લોટ ઉપર જ, પાકી સહી નથી હોતી. તો ત્યાં આજે પખાવજ પણ પખાવજનું તબલું વાગે છે, એટલે પંજાબની પોતાની એક અલગ આઈડેન્ટિટી. તો આવા 6 ઘરાનાની એક ખૂબીઓ સાથે અલગ અલગ વેરાયટી બની.
જી, અંતમાં જે તબલા વગાડવાની જે રીત છે એ કઈ રીતે એક ખાસ છે? અન્ય જે ઢોલકની વાત કરીએ તે અલગ હોય છે, તબલામાં કઈ રીતે અલગ છે?
તબલામાં મેં તમને કીધું ને કે બે આંગળીથી વગાડતો કલાકાર હોય તરત ઓળખી જાય કે એ દિલ્હી સે હૈ. જ્યાં તરત ત્રીજી આંગળીનો પ્રયોગ ઘેડે નકે ઘેગે નકે તેને ઘેને ધાગે ત્રકે તેને ધાગે ત્રકે તેને ધાગે ત્રકે તેને ઘેને, અરે યાર એ તો અજરાડા બજરા હે. ઓર અજરાડા સે શું સ્ટાર્ટિંગથી જ ખબર પડી એક જ સેકન્ડમાં કે આ દિલ્હી ઘરાનાનો છે, આ અજરાડા ઘરાનો. જેમ કે આપણામાં મુસ્લિમ સમાજનો માણસ મુસ્લિમ હોય તો ટોપી પર તરત ખબર પડી જાય આ મુસ્લિમની, અને હિન્દુ તિલક કર્યું હોય તરત ખબર પડી જાય, શીખ હોય તો આપણને તરત ખબર પડી જાય, પાઘડી લાઈક this, પેલો બેસે એ સાથે જ ખબર પડી જાય કે આ ઘરાનાનો માણસ, કારણ કે દરેકની પોતાની એક ઓળખ ઊભી થઈ.
જી, અને અંતમાં હવે અંતિમ સવાલ, અત્યાર સુધી ઘણા બધા શિષ્યો આપના આપે શીખવાડ્યું છે તેમને, એ તમામ શિષ્યોમાંથી કયા કયા શિષ્યો અત્યારે સારી એવી પોઝિશન પર છે, કયા શિષ્યોને ખાસ યાદ કરવા માંગશો અને ખાસ ઉસ્તાદ જે અત્યારે આ તબલા વાદનને એક અલગ ઊંચાઈ પર લઈ ગયા છે એમને યાદ કરવા માંગશો?
શિષ્યોને તો યાદ કરવા માટે લિસ્ટ થઈ જાય અને ક્યાંક એકને કદાચ ભૂલી જવું અત્યારે તો બીજાને દુઃખ થાય, પણ એટલા સરસ રેડિયો પર એપ્રુવડ આર્ટિસ્ટ થઈ ગયા છે અત્યારે છોકરાઓ. રેડિયો એપ્રુવ છે, રેડિયો એપ્રુવડ. મેં તમને દીખ્યા શીખ્યા પરખ્યા, તમારી જાતને પરખો, તમે વિશારદ થાય, વિશારદ થઈને રેડિયો ઓડિશન આપ્યું, રેડિયો ઓડિશનમાં પાસ થાય એ અલ્ટિમેટ થયું, ત્યાં જાહેરમાં વગાડો, એવી રીતે વગાડતા જેટલા થયા છે એ બધા છોકરા ક્યાંક ને ક્યાંક મારા માટે મારી મૂડી ગણો કે જે અમારી પાસે કે એવી કે મૂડી બૂડી ના હોય, ડિપોઝિટો ના હોય, પણ મારી મૂડી ગણો તો એ શિષ્યો છે. અને જે વાત તમે કરી અત્યારે કે મારા શિષ્યો બધા કામ કરે છે અને બહુ સુંદર કામ થઈ રહ્યું છે. ભાવિક કરીને છે, અત્યારે નરોડામાં સંસ્થા ચલાવે છે, સાથે સાથે બોપલની સંસ્થા નિમિષ પરમાર છે તો એ ચલાવે, તો એ જે ચલાવે મારી ગેરહાજરીમાં પણ આ કામ થઈ રહ્યું છે, તો એનો આનંદ આવ્યા કરે છે મને કે ના કેટલું સરસ કામ થયું. અને જે તમે કીધું કે કોણ પ્રચાર, તો હવે નામ તો એક જ જણનું લેવાય, ઉસ્તાદ ઝાકીર હુસેન.
કે ઝાકીરભાઈને જોઈને એક યુવા વર્ગ આખો આ બાજુ વળ્યો, કારણ કે એની તો હવે કંઈ કશું એમના માટે શબ્દો મારાથી તો બોલાય નહીં. જેમ સચિન તેંડુલકર માટે કશું બોલાય નહીં, એમ ઝાકીર હુસેન માટે, ઝાકીરજી માટે કશું બોલાય નહીં.
ટૂંકમાં આપના શિષ્યો તરફથી એક ગુરુ દક્ષિણા જે કહેવાય એ એમણે એક સારા મુકામ સુધી પહોંચીને આપને ગુરુ દક્ષિણા એક સારી એવી આપી છે તેવું કહી શકાય ચોક્કસથી. તો દર્શક મિત્રો, અત્યારે ચર્ચા તો ઘણી લાંબી છે, કારણ કે એમનું જીવન એક એવો કહી શકાય કે પ્રેરણાદાયી છે. ઘણી બધી વાતો હજી ચર્ચા લાયક છે, પરંતુ સમયનો પણ અભાવ હોય છે. ત્યારે અત્યારે જે ઇમ્પોર્ટન્ટ જે ચર્ચા હતી, જે ખાસ જે ચર્ચા હોય છે કે જે આપને કંઈક શીખી જાય છે, એમના જીવન પરથી કંઈક બીજી પ્રેરણા મળે છે અને ખાસ એક કલા પ્રત્યેનો પ્રેમ શું હોય છે, કલાને જાણવાની આપણે કોશિશ કરી. તો એ જ આ તમામ બાબત પર આપણે ચર્ચા કરી આ કાર્યક્રમમાં. મુંજલભાઈ મહેતા આપણી સાથે જોડાયા. મુંજલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, કંઈક ખાસ છે કાર્યક્રમમાં આજે પણ મળ્યા એક અલગ આ કલાકાર સાથે, એક અવનવા કલાકાર સાથે કે જેમણે એક ખાસ મુકામ હાંસલ કર્યો છે. એક ગુરુ, તબલાવાદન ના ગુરુ તરીકે એમણે જે નામ અત્યારે મેળવ્યું છે તેમની સાથે ચર્ચા કરી. આવા જ અન્ય વ્યક્તિઓ સાથે પણ આપણે મળતા રહીશું આ કાર્યક્રમમાં. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.